આ છે એરપોર્ટ. આજે મારું સપનું હાચંગલી પૂરું થયું હો, પણ પ્લેનમાં બેસવાનું બહુ સપનું હતું. એ બાબા, બીક લાગે, બીક લાગે.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જુઓ અત્યારે તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને અમારે સાહેબ જુઓ હેલ્મેટ લઈને ઊભા છે.
મારે પહેરવાનું છે
હું હકારું ને તારે વાં હેલ્મેટ પહેરીને બેસવાનું.
નહીં. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી નો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે આપણે દીવ જવાનું છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો, એટલે તમારું વહેલા હાર નામ આવે. હા
તો હાલો ફેમિલી, હવે આપણે ધીમે ધીમે નીકળીએ, હવે મળીએ દીવજી કા
હા, દીવ ક્યાં જવાનું છે ને એ તમને આગળ ખબર પડી જાય. બ્લોગમાં બન્યા રહેજો એટલે બધી ખબર પડી જાય પહેલાં અમે ક્યાં જવાના છે. કા હવે જાય દીવ.
દીવ.
તો ફેમિલી અટાણે જો અમે જાતા હા દીવ અને દેલવાડા ગયા, તો સંદીપ કે સોડા લઈ લેવું છે, કેમ કે અટાણમાં જો ગરમી છે અને દેલવાડા છે. તો આ રીતનું અમારું કાંઈક દેલવાડા છે, જો મસ્ત મજાનું આ રસ્તાના કાંઠે તે છે. હંધું આપણે છે ને ઓલી સાઈડથી જવાનું છે દીવ. તો સંદીપને છે ને સોડા ને એવું બધું લેવાનું છે, તો લઈ લઈએ. કાંઈક લેવાનું કે છે, લઈ લીધી સંદીપ સોડા આપે છે.
આપે છે.
હાલો તો ભાગ ને એવું બધું લઈ લે ને પછી જાય દીવ ધીમે ધીમે, કેમ કે તડકો અટાણ થઈ ગયો છે ફૂલ. અને અહીંયા દેલવાડામાં મારે થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે દુકાન આમાં આડાવાળા આ દુકાનેથી ઓલા દુકાને ફરી ફરીને એને માજા સોડા લેવી છે, તો માજા સોડા કંઈ મળતી નથી. તો ભાગ લઈ લીધો છે, તો હવે જાય ડાયરેક્ટ દીવ. લઈ લીધો જો નહીં,
તો ફેમિલી ના શું છે પછી કાંઈ નક્કી ન રહે, કાંઈ હોટલો આડું ઊભું રહેવાય ન રહેવાય, પાર્કિંગ કરવા દે ન પાર્કિંગ કરવા દે, કરતા હારે નાસ્તો હોય તો ગમે તેવા નાસ્તો ઉલાળવા થાય.
તો હવે જો લઈ લીધો છે નાસ્તો, ડીકીમાં નાખ દો સંદીપ, ડીકીમાં નાખજો. તો હાલો હવે ડાયરેક્ટ દીવ જવાનું છે. તો ફેમિલી હવે આપણે પહોંચી ગયા છીએ દીવ. એટલે દીવમાં ગમે ત્યાં આવો ને એટલે હેલ્મેટ તો પ્લીઝ રાખજો, કા સંદીપ?
દીવમાં એન્ટ્રી કરી નાખી.
હા, એટલે છે ને દીવમાં ગળું હોય ને એટલે એ કેન્દ્ર છે, તો એમાં છે ને આપણે હેલ્મેટ તો જોઈએ જ એમ, નકર તો પછી પોચ ફાટે, કા સંદીપ?
હા, મારે એક બે વખત મોજી પાટી લીધી.
હા, એવું છે. હા, એ જો કાંઈક આવું શું છે, કાંઈક સરસ મજાનું જો ઓલું છે, કાંઈક નવીન હતું.
ઘણું કામ ચાલુ હતું કા?
આ છે દીવની સિટી. ફેમિલી અહીંયા છે ને બાજુમાં એરપોર્ટ છે, પણ અમારે જવાની ઈચ્છા છે, પણ ઈચ્છા પૂરી થઈ જાય તો સારું. એ છે
ફેમિલી તો એરપોર્ટ
જાય એરપોર્ટ છે.
બાઇકમાં હોય ને તો સારું પ્લેન ઉડે તો આપણે ઉડતું પ્લેન જોવું છે નજીકથી. બેહવાનું સપનું તો કેવા પૂરું થાય કોને ખબર, ઉડતું પ્લેન સપનું તો પૂરું કરીએ નજીકથી ઉડે ગાડી.
હા, તો જોઈએ આપણે સપનું પૂરું થાય કે ન થાય. કા સંદીપ?
હા હા, એરપોર્ટ આવી ગયો છે ફેમિલી.
તો ફેમિલી આ છે એરપોર્ટ. કા સંદીપ?
કેવું ઊંચું બનેલું ઓલું કેવું કઈ.
હમ. સંદીપ કે પેલા મને છે ને તરસ લાગી કે હાવ તડકો છે ને એને ડાયરેક્ટ ઠંડુ પીવું એમ છે. તો આપણે દેલવાડાથી બધું નાસ્તો ને એવું બધું લીધું છે. તો સંદીપ તો પેલા નાસ્તો ને એવું ખોલીને બેઠા છે.
તો ફેમિલી અહીં પગ્યા એટલે ગરમ થઈ ગયા ફૂલ આપણે. એટલે આપણે પેલા સોડા પી લેવાની થાય છે, પછી અંદર આટા મારવાનું જવાનું થાય છે. કેમ કે સોડા પીધા છે મજા નહીં આવવાનું, કેમ કે તરસ લાગી એટલે સોડા પી લે. હાલો બધા સોડા ગ્લાસે ભૂલી ગયા.
હા, તો ફેમિલી આવો બધા તમે સોડા પીવા, કેમ કે માંજા લીધી કા સંદીપ?
હા
તો ફેમિલી આવી કંઈક માંજા લીધી, તો આવો બધા તમે સોડા પીવા મસ્ત મજાની. તો ફેમિલી અહીંયા જો આ ગોળો ઉડે જોવા. કા સંદીપ?
હા, હવે સાસુ જોવા જવાનું બાકી છે.
તો ફેમિલી હવે જો નાસ્તા પાણી કરી લીધા છે. આ અહીંયા છે ને હોકા છે, જો આમ મસ્ત મજાના હોકા છે. આ હોય ને એ હોકા છે, જો કેટલા મસ્ત ને કેટલા બધા હોકા છે. જો આવું ખાવાનું આવે હો પાછું, આ હોકા હોય ને ઈ અહીંયા બધા હોકા છે આમ.
આ ફેમિલી આપણું સપનું પૂરું થયું.
પૂરું થયું હો ભાઈ.
કેમ દયા?
હા,
હા હા, એ
કેવું ગયું જો?
કેમ છે એમ જોરદાર.
હા, કેવું હતું?
પીવા હેઠું આલ્યું હતું, થોડીક વેટિંગમાં રાત ઉડ્યું ને એમ છે તારે.
હા હો. તો ફેમિલી જો આ રેમાન ગયું.
કેવું જોરદાર હતું પણ.
હા, પાસેથી જોયું યાર.
કેમ છે આમ સપનું પૂરું થઈ તારે જોવાનું. હવે બેહવાનું પછી પૂરું થાય, અત્યારે જોવાનું પૂરું છે નજીકથી આવે.
હા હો, મારું સપનું
કેમ કે એરપોર્ટ આ નજીક છે.
ફેમિલી આજ.
હાવ
હા, તો આજે મારું સપનું હાથેંગલી પૂરું થયું હો, પણ કઈ ઘટે ની મજા આવી ગઈ કા?
મજા આવી ગઈ ને એમ છે તારે.
મજા આવી ગઈ આજ તો હવે હરખ જ થાય એમ.
નામ તો આમ ટ્રાફિક તો કેવી ટ્રાફિક.
બહુ ટ્રાફિક છે આમ જોઉં તો
દયાને હવે પ્લેનમાં બેહવાનું સપનું તો જેદી પૂરું થાય તેદી, પણ એને નજીકથી જોઈ લીધું એટલે એને આવી ગઈ મજા. કાદી મજા આવી ગયા હે?
મજા આવી ગઈ આજ. હા, સપનું પૂરું થાય ને એટલે મજા જ આપણને આવે.
એમ ને
પ્લેનમાં બેસવાનું બહુ સપનું હતું ત્યાં જોવા.
બેહવાનું બેહવાનું.
હા હા, જોવાનું સપનું હતું તો જોવા જ બેસવાનું તો કેદી બ્રેકમાં તો બેસી. હા, કેવું આમ પ્લેન હતું હો પણ.
હા તો ફેમિલી તો કેવું મોટું છે બરકા.
હા, મજા આવી ગઈ. આમ તો જો અરે ઓલું ઉરિયું ચાલુ થાય હો ને.
તે હોરી એમ બેહું તારે એ આગળ સુધી જાય, ફેર સડે તો પછી કામ નહીં એમાં.
હા, બેહાડો ને. હે, જો આગળ ચાલુ થાય જોજો.
હા
હવે આમ જાવું
ટ્રાફિક તો પણ બે બાજુ એટલી છે.
મસ્ત મજા નહીં, કેટલું બોટું ને જો અહીં છે વાણો ને કેટલા બધા જો મોજ મસ્તીમાં બધા નાય. કેમ કે આ સાઈડ બહુ પબ્લિક છે. કેમ કે છે ને હવે ઉનાળાનો સમય છે, એટલે ઉનાળાના સમયમાં છે ને દીવ નાગવા બીચમાં છે ને બહુ ગળદી થાય એમ. કેમ કે બધા છે ને રજામાં વેકેશનમાં બધા અહીંયા બહુ આવે કા છે ને વેકેશનમાં નાગવા બીચ. આમ જો બધું ઘણી વસ્તુ છે, આ બધું બંધ છે જો, આ મગર ને એવું બધું બોટ ને એવું બધું બંધ લાગે છે.
બધી વસ્તુ અત્યારે કાંઠે મૂકી દીધેલી છે.
એવું છે બધું. જો કેટલી વસ્તુ આમ ઓલા બેહવાનું હોય ને એમ કેટલી વસ્તુ છે એમ તો. નાગવા બીચ હોય બધું એમ.
તમને હું
આ તો જો હાવ બંધ મેકી દીધો કા.
અમે હવા કરી લેજો.
કેટલી વસ્તુ છે આમ. હજી જો આ ઉરિયા, આ બે ઉરિયા બે જરા પડ્યા.
હવા પાણી
જો કેટલું માણા, જો મજા આવે. જો આ ઉરિયા કેવા છે મસ્ત ને.
આ હોડી છે.
એમાં બેહવાનું છે, હોડીમાં બેહવાનું છે.
ઉરિયું તો ઓલું હેન્ડલ વાળું ઉરિયું કહેવાય.
એટલા જણા બેહે છે તો કેટલા જણા બેહી કે કા 8 સીટ છે ને, એટલા જણા બેહી કે જો આમાં બેહવાનું છે જો.
4 ને 4 8 સીટ છે.
ઓહો હો, આમ તો જો બધા આરોટે ને રમે.
આ જો ઓલી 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 હોડી આલી આવે ને એ આવી છે.
આમ જો આ ઉર્યું, આમ તો જો,
8 જણા સામે તો ઓલો ઉરિયામાં એક જણ જ હોય તો આ ઓલો ઉરિયા છે
આમ તો જો, હા હા
એ બહુ ભાગે હો પણ ઓલા.
હે, આમ તો જો ઓલું જો જાય.
હા દયા કે બોટમાં બેહવું પણ કોઈ પેરે છે ને બોટમાં મારે કેમ બેહાડવું? હે હે આમાં બેહવું, આમાં બેહવું લાલ મગરમાં.
વાહ, જો મજા આવે પાણી, જો પાણીમાં ઉતરી આવે.
અર્જુન આવું અર્જુન
એ પાણી આવે, બીક લાગે.
કે સડે એવું લાગે.
વાહ, આમાં ફોન ની ધ્યાન રાખવું જોઈએ.
તું પણ ધ્યાન આવે
જો પાણીના મોજ આવે, મજા આવે. ઓલો ઓલો જો હાથે હાથે હલે જો. તો ફેમિલી જો અટાણે તો પાણીમાં મજા આવે છે. મેં તો કપડા પલાળી દીધા.
મારે નો બધું
નાગવા બી મજા આવે હો, પણ કાંઈ ઘટે નહીં.
કેમ પણ ગોળો કેમ
હા, આમ તો જો એ જાઓ બધું હોય છે, મજા આવે કા આવા ગોળામાં બેસવાનું.
અંદર કાંઈ છે કેવા મોજા વળે
હા, કેટલા મોજા વળે. હવે પાણી ભરત છે સંદીપ. ઈ હા, આમાં બેહવું જો તમારે જોતા આવો ગોળો હોય ને એમ બેહવાનું હોય છે.
તો કેટલા કાંઠા પહોંચે પાણી દરિયો.
ફેમિલી આમાં જો બધા બેસી ગયા, તો આ રીતનું બધાને બેહવાનું હોય છે. કેમ બેસી ગયા? એ બાબા બીક લાગે, બીક લાગે. જો આવું બેહવાનું હોય પાણીમાં ઉર્યું જાય ને એમ. જો જાય, જો જાય. એ જાવું હોય ફેમિલી અહીંયા તો મજા આવે. એ જામાં પાણીમાં બેઠે જાવું હોય, આવા ઉરિયા હોય, આવા ઉરિયા હોય, મસ્ત મજાનો, એટલે મજા આવી ગઈ. એટલે સંદીપ તો મને મૂકીને કાંઈક વૈયા ગયા છે, કાંઈક કીધા વગરના વૈયા ગયા. હવે ક્યાં ગયા હે દેખાતા નહીં, ક્યાં વૈયા ગયા? લે હું આ ઉરિયા જોવામાં રહી તો મને સંદીપ મૂકીને વૈયા ગયા કાંક. હવે જોતા એ ઓલા મજા આવી જોતા એ જો બધાને કેટલી મજા આવે. તો ફેમિલી અટાણે તો કેટલી મજા આવે હો, પણ નાગવા બીચમાં જરૂર આવજો. આ ના દીવ દીકોર આવે ને તો આ બીચ જોવા જરૂર આવજો, મજા બહુ આવે એમ જોવાની. પણ હવે સંદીપ તો ખોવાઈ ગયો, પણ ગોતતાય નહીં. ક્યાં ગયા હે? આ હું ઉરિયા જોઉં તો એ લઈ લે, કાં ગયા?
ગરમી થઈ ગઈ, ગરમી પાણીની બોટલ લેવા ગયો તો ગરમી ફૂલ થઈ ગઈ કરે.
હા પણ કીધા વગર ના કઈ નહીં હું ગોતી.
હું તો આમ જોતો જોતો હાલે ગયો.
હું ઓલા ઉરિયા જોવામાં રહી ને તા તમે વૈયા ગયા. આમ જો હજી જાય સંદીપ, આમ જાવ તો ઉરિયા જો તો ઓલા ઓલા યાર બાંધું હો ને.
હમણાં ઢોર છે ને વાહે. હું બીના તમે? ભોળાનાથ. વાહ ભોળાનાથ વાહ. હાલો થોડીક નાખો માથે, થોડીક હજી ભભૂતિ નાખો, નાખો નાખો હજી માથે ભભૂતિ નાખો, ભભૂતિ નાખો માથે લાટ બધી. વાહ તો ફેમિલી અહીંયા તો આવી આવા જલસા હોય બધા.
ઈ આમ તો જો પણ ઉર્યું
કેમ પણ જો તારે એ હમણાં તો પાછું પાવું મારજો.
અરે વાહ, ઓહો ઓહો, આમ તો કેટલા કાવા મરવે.
જો જો પાણી ઉડાડે, જો જો તા ખરે. અરે વાહ કેમ પણ જો જો તા ખરે.
આમ તો જો એવું હોય ઉર્યું, જો કેટલું મસ્ત નું. આમ તો જો એ મને તો એમાં બીક લાગે. છતાં કેવું મસ્ત નું છે બધું. જો કેટલા જણા બેઠા, આમ તો જો કેટલા મોજા. વાહ, સંદીપે લઈ લીધો ચણા મસાલા.
ચણા મસાલા
કેવું છે
જો આવું છે.
આવું ચણા મસાલા? મસ્ત મસ્ત છે. દરિયા કાંઠે આવ્યો હોય ને તો ચણા મસાલા ને એવું બહુ મજા આવે ખાવાની. કા સંદીપ? તો મસ્ત મસ્ત ચણા મસાલા છે, તો આવો બધા ખાવા, મજા આવે. તો ફેમિલી હવે છે ને નાગવા બીચ આપણે ફરી લીધા છે ને હવે ઘેર જવું છે એવું બધું છે. જો આ સાઈડે જો કેટલું મસ્તનું છે. આ કાંઈક છે ને અહીંયા મીઠા પાણી નાવાનું છે એવું બધું વ્યવસ્થા છે. તો આજ તો મજા આવી ગઈ. જો અહીંથી કેટલો મસ્તનું દેખાય.
દયા હોકા તો એકલા
વાહ, હોકા બહુ જ આવ્યા.
કેટલા હોકા આવ્યા માથે બધા લાગે ને હોકો છે.
હમ હમ હલો ઘેર જાવ ને.
હવે ભાઈ હાલો.
તો ઘેર આવી ગયા છે. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.